નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આજરોજ સોનગઢ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હિ સેવા બે હજાર પચીસ અંતર્ગત વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષશ્રી તેમજ નગર સંગઠનના હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત તમામ સમિતિના અધ્યક્ષશ્રીઓ તથા કર્મચારીગણની હાજરી રહી હતી. આ પ્રસંગે ગુજરાતની અનેક શાળાઓમાંથી બાળકો દ્વારા લોકગીતો તથા સાંસ્કૃતિક નૃત્યોની સુંદર રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહપૂર્ણ માહોલમાં યોજાયો હતો અને સ્વચ્છતા હી સેવાના સંદેશને વધુ પ્રભાવશાળી બનાવવા માટે સમાજના દરેક વર્ગે જોડાઈને સહભાગિતા નોંધાવી હતી. રિપોર્ટર વિકાસ પાટીલ, તાપી.
આજે જે સોનગઢ નગરપાલિકા તરફથી માનનીય વડા- વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસના નિમિત્તે આટલો એક સરસ કાર્યક્રમ થયેલો છે, એના વિશે આપ શું કહેશો?
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે આજે નગરપાલિકા તરફથી સ્વચ્છતા અને પર્યાવરણ વિશે સ્વચ્છોત્સવનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એમાં સોનગઢ નગરપાલિકા વિસ્તારની દરેક શાળાની કૃતિએ ભાગ લીધો.
અ, હેતલભાઈ, કહેવામાં આવે છે કે સોનગઢની જનતાએ પણ આમાં ખૂબ ભારે ઉત્સાહથી આમાં ભાગ લીધો, એના વિશે આપ શું કહેશો?
જી, અમને બે દિવસ અગાઉ જ જાણ થઈ અને અમારા ચીફ ઓફિસર શ્રી વનાર સાહેબ તથા આરોગ્ય અધ્યક્ષ શ્રી રાજુભાઈએ આ કાર્યક્રમને ખૂબ જ સારી રીતે પાર પાડ્યો અને આજે ઓછામાં ઓછી એક જ દિવસમાં પાંત્રીસથી ચાલીસ કૃતિ આવી છે ને નગરમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે તથા અમે નગરપાલિકાએ એક ભૂલકાઓને નાનું પ્લેટફોર્મ મળે એવી કોશિશ કરી છે.
જી હેતલભાઈ, આનો શ્રેય આપ કોને આપશો?
આનો શ્રેય ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર તથા ગુજરાતની સરકારને આપણે આપવો જોઈએ કે સ્વચ્છતાલક્ષી જે ઝુંબેશ આખા ગુજરાતમાં તથા આખા ભારતમાં ચલાવે છે, તેના ભાગરૂપે જે સેવા પખવાડિયું તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર રોજ યોજવામાં આવી રહ્યું છે, એના કારણે લોકોમાં જનજાગૃતિ આવશે ને લોકો એમાં મોટે મોટો ભાગ લઈને જોડાશે.
આભાર. જી, આજે શું કાર્યક્રમ હતો સારિકાબેન?
આજનો વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સોનગઢ નગરપાલિકા ખાતે સ્વચ્છતા અભિયાનમાં શાળાનો નાના નાના બાળકોને અને મોટા બા- બાળકોને પ્રોત્સાહન મળે એના માટે આજે આ કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ સોનગઢ નગરપાલિકાનું રાખ- રાખવામાં આવ્યું છે.
જી, કેટલી સ્કૂલે આમાં ભાગ લીધો?
પંદરથી સોળ સ્કૂલને અહીંયામાં ગામડાને બધી સ્કૂલોને ભાગ લીધો છે.
કહેવામાં આવે છે કે નગરપાલિકા તરફથી જે પ્રોત્સાહન જે અહીંયા વિદ્યાર્થી આવેલા હતા એમને વિનામ વિતરણ થયેલું છે, એવું કંઈ અ, માધ્યમ પણ અમને જાણવા મળેલું છે.
હા જી, જે બાળકોને અહીંયા ભાગ લીધો છે એનામાં બધા બાળકોને પ્રોત્સાહન માટે એક નાની ભેટ વસ્તુ આપવામાં આવી છે અને ત્રણ અ, નંબરમાં ભેટ વસ્તુ અને ટ્રોફી આપવામાં આવી.
આભાર.
આભાર.